ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પેથાપુરથી ચરડી તરફ જવાના રોડ તરફ હાલમાં રોડની નવીનીકરણ કામગીરી ચાલી રહી છે, તેમજ બ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી હોવા છતાં નગરપાલિકા દ્વારા પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરીમાં ગેરરીતિ આચરતી હોય તેવું જાણવા મળેલ છે. નગરપાલિકાએ આડેધડ ખાદ ખાડાઓ ખોદી દેતા રાહદારી અને અવરજવર કરનાર જનતાને મુસીબતનો સામનો કરવો પડે છે. વાહન ચાલકોને અકસ્માતના ભયથી પસાર થવું પડે છે. જેથી કરી અને ગાંધીનગર મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ તત્કાલ આ પાણીની લાઇનનું મરામત કામગીરી કરી મોટા ખાડાઓનો પૂરા કરી નિરાકરણ કરવા જાહેર જનતાની અપીલ છે.
ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના દાવા પોકળ જ થયા. વિકાસના નામ ઉપર મીંડો. જાહેર રોડ ઉપર ખોદકામ કરતા મોટા મોટા ખાડા પડી ગયા છે. આપ જોઈ શકો છો, ચરડીની બાજુમાં અઠ્યાવીસ સેક્ટરથી આવતા રોડની અંદર મોટા મોટા ખાડા પડી અને ટ્રકો પણ અંદર ફસવા માંડી છે. આપ જોઈ શકો છો, પોકળ દાવા સાબિત થાય છે. છેલ્લા ઘણા સમયથી વારે ઘડીએ રજૂઆતો કરવા છતાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ડ્રેનેજનું કામ કર્યું છે એ પુરાણ કરવામાં આવેલ નથી, જેના લીધે વરસાદની અંદર આમ નાગરિકો અને જનતાને તથા વાહન ચાલકોને અવર જવર કરવામાં ઘણી મુશ્કેલીઓ પડતી હોય છે. આપ જોઈ શકો છો, એક્સિડન્ટ અને અકસ્માત થઈ શકે એવી પરિસ્થિતિમાં આ લોકોને પસાર થવું પડે છે.